પાલિકાએ શહેરમાં વિવિધ સ્થળો પર ફાળવવામાં આવેલા વિકલાંગ કેબિન મુદ્દે ફરીથી વિવાદ બહાર આવ્યો છે. ત્યારે અત્યાર સુધી વિકલાંગોને કેબિન ફાળવવામાં આવતી ન હોવાનો એક વિવાદ હતો, પરંતુ હાલમાં પાલિકાએ જે જગ્યા પર કેબિન ફાળવી છે એની જગ્યા પર અન્ય વ્યક્તિ કેબિન ચાલુ કરી અને અન્ય જગ્યા ઉપર જ કેબિન શરૂ કરવા માટેની ફરિયાદ નોંધાઈ છે.
સુરતના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલા KP COMMERCE કોલેજ દ્વારા પાલિકાને એક અરજી કરવામાં આવી જે ચોંકાવનારી નીકળી. વિકલાંગોને જે કેબિન ફાળવવામાં આવે છે એમાં કૌભાંડ ચાલતા હોવાના આક્ષેપો થયા. KP COMMERCE કોલેજને અડીને આવેલા રોડના ફૂટપાથ પર વિકલાંગ કેબિન ફાળવાઈ છે જે ગેરકાયદેસર છે. આ કેબિન મૂકવા માટે પાલિકાએ ગોકુલમ ડેરીની સામે તરફની જગ્યા ફાળવણી હતી, પરંતુ કોલેજની બહાર ફૂટપાથ પર પાકું ચણતર કરીને કેબિન બનાવાઈ છે. શૈક્ષણિક સંસ્થાની આસપાસ આ પ્રકારના કેબિનની પરવાનગી નથી, છતાં પણ કેબિન ધમધમે છે. હવે જો ગેરકાયદેસર કેબિન સમાજમાં એક અન્ય અરજી પણ થઈ છે. સામાજિક કાર્યકર મીનાક્ષી મોદીએ જણાવ્યું કે પાલિકાએ જેમને કેબિન ફાળવી છે એ જગ્યા પર અન્ય લોકો ધંધો કરે છે. કેબિન કોલેજની બાજુમાં છે, છતાં પણ તમાકુ સિગારેટ વેચાય છે. હવે અહીંયા અસામાજિક તત્વો પણ અડીંગો જમાવતો હોય એવી ફરિયાદ થઈ છે. પાલિકાએ ફાળવેલી એક દિવ્યાંગ કેબિન અંગે કોલેજ દ્વારા અન્ય દ્વારા પણ એક અરજી કરાઈ, જે ચર્ચાનો વિષય રહી.
મારું નામ મીનાક્ષી મોદી છે. સમગ્ર ઘટનામાં એવું છે કે આપણે ત્યાં વર્ષો પહેલાં રાવ સાહેબ હતા, આપણા મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબ, તો એમણે વિકલાંગોના હિત માટે અને એ લોકો પગભર થાય એના માટે પીળા કલરના કેબિનો એ લોકોને ફાળવવામાં આવેલા હતા. તો જે તે સ્થળે કેબિનો મૂકીને વિકલાંગ લોકો એ લોકોના ફેમિલીનું ભરણ પોષણ કરતા હતા. હવે ત્યારબાદ ધીમે ધીમે પછી આ બધા કેબિનો, ઘણા બધા કેબિનો વેચાઈ પણ ગયા છે, ઘણા બધા કેબિનો ભાડે અપાઈ ગયા છે, ઘણા બધા કેબિનો એવા છે કે જે તે જગ્યાએ એ લોકોને લાઇસન્સમાં જે તે સ્થળ ફાળવ્યા હોય ત્યાં એ લોકો મૂકતા નથી અને બીજી જગ્યાએ જ મૂકીને, જેમ કે કેપી કોલેજની બહાર ગેટની બાજુમાં જ કેબિન મુકાયેલા છે મુકાયેલું છે અને ત્યાં તો સિગારેટ અને ગુટકાને એવી રીતે બધી વસ્તુઓ પણ વેચે છે. અને આ વસ્તુ એકદમ ગેરકાનૂની છે કે કોલેજ કેમ્પ્સની બાજુમાં જ આવી રીતે કેબિનમાં બધું વેચાતું હોય અને તે પણ એના સ્થળ પર એ કેબિન છે પણ નહીં, પણ આ બધી રીતે આવી બધું ચાલી રહ્યું છે. તો આના માટે મેં અરજીઓ કરી હતી કમિશનર, મ્યુનિસિપાલિટી કમિશનર સાહેબ, મેયર સાહેબ અને જે તે ખાતા આપણે અધિકારીઓને ઝોનમાં, એવી રીતે મેં બધી અરજીઓ કરી છે, પણ આના માટે કોઈ હજી એક્શન લેવાયા નથી, કોઈ પગલાં ભરાયા નથી. અને મેં આરટીઆઈ પણ કરી છે, આરટીઆઈમાં પણ મને ગોળ ગોળ જવાબ આપે છે. અને એના માટે જે એ લોકોને કેબિનમાં લાઇટ જોઈતી હોય તો લાઇટમાં પણ કેવી રીતે એ લોકોને અહીંયા લાઇટ મળી ગઈ છે, ડીપી અહીંયા મુકાઈ ગયું છે, તો એ પણ એક વિચારવાનો પ્રશ્ન છે.
તમારી શું માંગણી
મારી માંગણી તો બસ એ છે કે આ બધું ગેરકાનૂની જે ચાલી રહ્યું છે એ બધું બંધ થાય અને જે જે લોકો આ રાજકારણીઓનો જે હાથ છે મેઇન આ લારીવાળા ઉપર રાજકારણીઓનો અને મિલી અધિકારીઓની મિલીભગતથી આ બધું ચાલુ ચાલી રહ્યું છે એ બધું બંધ થવું જોઈએ. આ બાબતે કોલેજવાળાએ પણ ઘણી બધી અરજીઓ કરી છે અને બહારથી પણ ઘણી બધી અરજીઓ આવી છે, છતાં પણ અધિકારીઓના આંખ ઉઘડતી નથી અને આ લોકો એટલા માથે ભારા ભારે છે કે એ લોકો મારવાની પણ ધમકી આપે છે. જેમ કે મેં અરજીઓ કરી છે તો એ લોકોને ખબર પડી છે સ્થાનિક કોર્પોરેટર દ્વારા, તો એ ખબર પડવાથી એ લોકો મને પણ કે મારા છોકરાઓને પણ એ લોકો ધમકી આપી રહ્યા છે કે આ બધું બંધ કરી દેજો, નહીં તો તમને જ્યાં ત્યાં અમે મારી નાખીશું કે તમારા છોકરાઓને પણ અમે ક્યાં ઉડાડી દઈશું તો ખબર નહીં પડશે. આવી રીતની બધી ધમકીઓ મળી રહી છે મને. માંગણી છે કે આ બધી જે ચાલી રહ્યું છે ગેરકાનૂની એ બધું બંધ થાય અને જે ચોક્કસપણે જે વિકલાંગ લોકોને આ જે હેતુથી કેબિનો ફાળવાયેલા છે એ જે જે તે સ્થળે મૂકીને સરખી રીતના સારી રીતના એ લોકો ચલાવીને એ લોકોનું ભરણ પોષણ કરે એવી રીતના મારી માંગણી છે.
Bureau report, Channel Eye Witness.